બર્ડ ફ્લૂએ નોનવેજ ખાનારાઓની ચિંતા વધારી દીધી છે. હાલમાં રાંચીમાં ચિકન અને ઈંડાના વેચાણ પર પ્રતિબંધ છે. ચાલો જાણીએ બર્ડ ફ્લૂના લક્ષણો અને તેનાથી બચવાના ઉપાયો વિશે. ઝારખંડમાં નોંધાયેલા બર્ડ ફ્લૂના મામલાએ ચિકન અને ઈંડા ખાનારાઓને ડરાવી દીધા છે. રાંચીના એક સરકારી પોલ્ટ્રી ફાર્મમાં બર્ડ ફ્લૂના કેસ મળી આવ્યા હતા, જે બાદ ઝારખંડ સરકાર એલર્ટ મોડમાં આવી ગઈ છે. આ સાથે જ મરઘીઓ અને બતકોમાં બર્ડ ફ્લૂનો વાયરસ જોવા મળ્યા બાદ સરકારી પોલ્ટ્રી ફાર્મ હોટવારમાં 1745 મરઘા અને 450 બતક સહિત 2195 જેટલા પક્ષીઓના મોત થયા હતા, જ્યારે તેમના 1697 ઈંડાનો પણ વૈજ્ઞાનિક ઢબે નાશ કરવામાં આવ્યો હતો. જાણી લો કે રાંચીના હોટવારમાં H5N1 એટલે કે બર્ડ ફ્લૂની પુષ્ટિ થયા બાદ સમગ્ર વહીવટી વિભાગ એલર્ટ મોડ પર છે. અહીં કન્ટેનમેન્ટ ઝોન બનાવવામાં આવ્યો છે. મતલબ કે 1 કિલોમીટરની ત્રિજ્યામાં જે પણ મરઘી, બતક કે ઈંડા જોવા મળે છે તેને વહીવટી ટીમ સ્પષ્ટપણે અહીં લાવી તેનો નાશ કરી રહી છે. વાસ્તવમાં સામાન્ય વાયરસની જેમ આ વાયરસ પ્રાણીઓ અને પક્ષીઓની સાથે સાથે માણસોને પણ સંક્રમિત કરવાની ક્ષમતા ધરાવે છે. તેથી રાંચીના સરકારી પોલ્ટ્રી ફાર્મમાં બર્ડ ફ્લૂની પુષ્ટિ થતાં જ ત્યાં કામ કરતા પોલ્ટ્રી ફાર્મમાં બે ડોક્ટરો સહિત છ કર્મચારીઓ હતા. આ ઉપરાંત પોલ્ટ્રી ફાર્મની આસપાસ વિસ્તારને કન્ટેનમેન્ટ ઝોન જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.